ગુજરાતમાં કડી વિધાનસભા અને વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી છે એ યોજાઈ અને મતદાનની પ્રક્રિયા છે એ હાથ ધરવામાં આવી. ત્યારે આપણે આ રિપોર્ટમાં વિસાવદરની ખાસ વાત કરવાના છીએ, વિસાવદર વિધાનસભાની વાત કરવાના છીએ. એક સમય જ્યારે ભારતીય જનતા પાર્ટી કેશુબાપાનો જમાનો હતો તે સમયે અહીં સત્તા પર આવી હતી અને ત્યારબાદથી આપ જોઈ શકો છો કે ભારતીય જનતા પાર્ટી આ સીટને હાંસલ કરવા માટે સક્ષમ નથી રહી. અને આ તમામ જે આખો ચાર્ટ છે ઓગણીસો પંચાણુંથી લઈને ઓગણીસો બાસઠ સુધી, માફ કરજો, ઓગણીસો બાસઠથી લઈને ઓગણીસો પંચાણું સુધી કેશુબાપા જ્યારે આવ્યા ત્યારે ભારતીય જનતા પાર્ટી છે અહીં જીત હાંસલ કરવામાં સક્ષમ રહી. સૌપ્રથમ આ કોંગ્રેસની બેઠક છે એ માનવામાં આવતી હતી. ત્યારબાદ બે હજાર બાવીસમાં સમીકરણો છે ખૂબ બદલાય છે અને થઈ છે થાય છે આમ આદમી પાર્ટીની એન્ટ્રી. ભૂપત ભાયાણી છે આમ આદમી પાર્ટીમાંથી તેમનો વિજય થાય છે, પરંતુ તે પક્ષ પલટો કરે છે અને એટલા માટે જ પછી આ ખાલી પડેલી બેઠક માટે હવે ચૂંટણી છે એ યોજાઈ રહી છે. એટલે બે હજાર સત્યાવીસની ચૂંટણી પહેલાં આશરે દોઢ વર્ષનો સમય છે. જે પણ ધારાસભ્ય બનશે એ દોઢ વર્ષના સમયગાળા માટેના ધારાસભ્ય હશે. ત્યારે આ વખતે ચૂંટણી જેમ કે આપણે સૌ કોઈ જાણીએ છીએ કે ખૂબ જ રસાકસીવાળી જોવા મળી અને આરોપ પ્રત્યારોપની રાજનીતિ છે એ પણ અહીં ખૂબ જોવા મળી હતી. ત્યારે એકવાર ફટાફટથી આપણે જે વોટ શેરથી લઈને તમામ પર્સન્ટેજની આપણે વાત કરી લઈએ તો ભારતીય જનતા પાર્ટીથી લઈને અહીં તમામના જે આંકડાઓ છે એ અહીં રજૂ કરવામાં આવ્યા છે. ભારતીય જનતા પાર્ટીને પિસ્તાળીસ પોઈન્ટ સોળ ટકા વોટ શેર છે. બે હજાર સાતમાં વિધાનસભાની ચૂંટણી સમયે તેમનું રહ્યું હતું અને કોંગ્રેસનું ચાળીસ પોઈન્ટ સોળ ટકા રહ્યું હતું બે હજાર બાર. એની સાથે સાથે સમીકરણો છે એ બદલાતા ગયા. બે હજાર સત્તરની વિધાનસભાની ચૂંટણીની આપણે ખાસ વાત કરીએ તો ઓગણચાળીસ પોઈન્ટ છવ્વીસ ટકા મતદાન અહીં રહ્યું અને કોંગ્રેસનું ચોપન પોઈન્ટ ઓગણસિત્તેર ટકા છે એ રહ્યું હતું. એની સાથે સાથે બે હજાર બાવીસની જ્યારે આપણે વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીની ચાળીસ પોઈન્ટ છત્રીસ ટકા, કોંગ્રેસ અગિયાર પોઈન્ટ સત્તાવન ટકા અને આમ આદમી પાર્ટી પિસ્તાળીસ પોઈન્ટ અઢાર ટકા. આ વખતે આમ આદમી પાર્ટીની એન્ટ્રી બે હજાર બાવીસમાં જ્યારે થઈ ત્યારે ત્યારે અલગ અલગ જે સમીકરણો છે એ પણ સેટ કરવામાં આવ્યા હતા. વિસાવદરમાં ભાજપનો ચોક્કસ એક વોટ શેર છે. કેશુબાપાના કારણે બે હજાર બારની ચૂંટણીને બાદ કરતા ભારતીય જનતા પાર્ટી અહીં મજબૂત રહી હતી અને આ વિસાવદરમાં ઓગણચાળીસ ટકાથી વધુ વોટ મેળવવામાં ભાજપ વિસાવદરમાં સફળ રહી હતી. બે હજાર બેથી બે હજાર બાવીસ વચ્ચેની છ ચૂંટણીમાંથી પાંચમાં ભાજપનો વોટ શેર રહ્યો હતો. બે હજાર બારની કેશુબાપાની ચૂંટણીમાં ભાજપ ખૂબ જ ઓછા ઓગણત્રીસ ટકાના રેશિયો સાથે આવી હતી અને એવી જ રીતે વિસાવદરનું જે ગણિત છે બદલાતું ગયું. બે હજાર બારમાં કેશુબાપાના કારણે ભાજપના લોકોએ પણ અહીં જીપીપીને મત આપ્યા હતા, એટલે એ વખતે આ ચૂંટણી ખૂબ જ રસપ્રદ રહી હતી. હવે જ્ઞાતિ સમીકરણની પણ આપણે આ રિપોર્ટમાં વાત કરી લઈએ તો સૌથી વધારે લેઉવા પાટીદાર પ્રભુત્વ ધરાવતી આ બેઠક છે અને એમાં પણ પાટીદારોનું વર્ચસ્વ અહીં ખૂબ છે. એમાં લેઉવા પાટીદાર છે એક લાખ સત્તર હજાર સાતસો અગિયાર. અને બીજી પણ એક જાણવા જેવી વાત એ છે કે આ ત્રણેય કેન્ડિડેટ છે, ગોપાલ ઇટાલિયા છે, કિરીટ પટેલ છે અને નીતિનભાઈ રાણપરિયા છે, એ ત્રણેય આ જ સમાજમાંથી માંથી આવે છે, પાટીદાર સમાજમાંથી આવે છે. જ્યારે હવે અન્ય આપણે જ્ઞાતિના સમીકરણની વાત કરી રહ્યા છીએ તો અન્ય સમાજની વાત કરીએ તો એસસીના બાવીસ હજાર એકસો પંચ્યાસી, જ્યારે કોળી સમાજના અગિયાર હજાર સાતસો પિસ્તાળીસ, મુસ્લિમ સમાજના સાત હજાર આઠસો ત્રીસ, આહિર સમાજના સાત હજાર આઠસો સિત્તેર, પ્રજાપતિ સમાજના સાત હજાર આઠસો ત્રેપન અને અન્યના પંચ્યાસી હજાર આઠસો ઓગણસિત્તેર જે મતદારો છે એ છે. વિસાવદરની જનતા ખૂબ જ બુદ્ધિજીવી જનતા છે અને વિસાવદરે ઓગણીસો બાસઠથી અત્યાર સુધીમાં કોંગ્રેસ ભાજપને નહીં પરંતુ અલગ જ સમીકરણો હંમેશા એ સેટ કરતા હોય છે તેવું જ માનવામાં આવે છે અને કોંગ્રેસ ભાજપને ચાર ચાર વખત છે વિસાવદરની જનતાને જનતાએ મોકો આપ્યો છે. બાસઠની પહેલી ચૂંટણીમાં મુસ્લિમ મહિલા ઉમેદવારને ધારાસભ્ય અહીં બનાવવામાં આવ્યા હતા, જ્યારે ઓગણીસો પંચાણુંમાં પહેલી વખત ભાજપ સરકાર બની અને કેશુભાઈ પટેલના રૂપમાં તેઓ સામે આવ્યા હતા. બે હજાર બારમાં આજ કેશુબાપાને જીપીપીના નામે ઉમેદવારી કરી અને મેદાનમાં આવ્યા અને જનતાએ તેમના ઉપર વિશ્વાસ કર્યો, કારણ કે કેશુબાપા તે સમયે હતા. અને વિસાવદરે ખેડૂત કોંગ્રેસી નેતા હર્ષદ રીબડિયાને સતત બે વખત જીતાડ્યા હતા, એટલે હર્ષદ રીબડિયાએ પક્ષ પલટો કરી ભાજપમાં ગયા તો બે હજાર બાવીસમાં તેમને હરાવવામાં આવ્યા. બે હજાર બાવીસમાં વિસાવદરે ગામના સરપંચને ચૂંટણી જીતાડી ધારાસભ્ય બનાવી દીધા હતા. એટલે વિસાવદરની જનતા આપણે જાણીએ છીએ કે હંમેશા પક્ષ પલટુઓને સ્વીકાર નથી કરતી અને સામા પવને જ હોય છે. આપણે સૌ કોઈ એ જાણીએ છીએ, એ જ સિચ્યુએશન અત્યાર સુધી વિસાવદરનો એ જ ઇતિહાસ રહ્યો છે, એ જ જે પણ એની હિસ્ટ્રી રહી છે એ જ રહી છે. ત્યારે હવે ત્રણ લાખ મતદારો છે.
વિસાવદર વિધાનસભામાં આશરે, અને એની સાથે સાથે પાટીદાર સમાજની બહુમતી અને દબદબો છે એ વિસાવદરમાં ખૂબ જ છે. આ સાથે જ એક લાખ પાંત્રીસ હજાર પાટીદાર સમાજના મતદારો છે, જ્યારે બીજી બાજુ અન્ય જ્ઞાતિના એકવીસ હજાર દલિત સમાજના મતદારો છે અને એની સાથે સાથે વીસ હજાર કોળી સમાજના મતદારો છે. એટલે તમામ જ્ઞાતિના મતદારો છે એ અહીં છે અને બાર હજાર મુસ્લિમ સમાજના મતદારો છે. અને આ બેઠક એટલા માટે પણ ખૂબ જ રસપ્રદ છે, ખેડૂતલક્ષી બેઠક છે અને ત્યારે હવે જે જનતા છે એ એ જ જોવા માંગે છે કે સાચા અર્થમાં તેમની વારે કોણ આવશે. જો કે આ વખતે તમામ મહેનત છે તમામ પક્ષો દ્વારા કરવામાં આવી છે, અલગ અલગ રાજનીતિ રાજનીતિ છે એ જોવામાં આવી રહી હતી. જ્યારે ચૂંટણી પંચે ચૂંટણીની જાહેરાતો નહોતી કરી, તારીખોની ઘોષણા નહોતી કરી, તે પહેલાંથી જ ગોપાલ ઇટાલિયા છે એ વિસાવદરમાં ડેરા નાખીને બેસી ગયા હતા. ખાસ સુરતથી પણ વિસાવદર આખી ટીમ છે એ અહીં વિસાવદર પહોંચી હતી પ્રચાર પ્રસાર કરવા માટે, જે ડોર ટુ ડોર પ્રચાર કરી રહ્યા હતા. જ્યારે બીજી બાજુ આમ આદમી પાર્ટીમાં પણ, માફ કરજો, ભારતીય જનતા પાર્ટીમાં પણ કિરીટ પટેલને સપોર્ટ કરવા માટે જે તમામ દિગ્ગજ નેતાઓ છે તેમની પણ ઇજ્જત દાવ પર લાગેલી છે, તેમની નાકનો સવાલ છે, કારણ કે આશરે ચાલીસ દિગ્ગજ નેતાઓ છે એ અહીં પ્રચાર કરતા જોવા મળ્યા હતા. અને સૌ પ્રથમવાર એવી ઘટના બની હશે કે નોમિનેશન ફોર્મની પ્રક્રિયા દરમિયાન, એટલે કે જ્યારે એ નામાંકન પત્ર ભરવા જાય છે ત્યારે કોઈ મુખ્યમંત્રી એ ઉમેદવાર સાથે હોય, એ પણ પેટા ચૂંટણીમાં. એટલે આ આખી ઘટના છે એ પણ ખૂબ જ ચર્ચાનો વિષય રહી હતી. અને એની સાથે સાથે જે અલગ અલગ વાકયુદ્ધ છે જે ચાલ્યા હતા, સ્ટિંગ ઓપરેશનથી લઈને પેરિસ જેવા રસ્તાઓ બનાવવાની વાતો છે એ પણ ખૂબ ચર્ચામાં રહી વિસાવદરની ચૂંટણીમાં. ત્યારે અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો gujarat Tak સાથે. નમસ્કાર.